હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો બધાને હાજર નરો રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારમાં અમે તો રેડી થઈ ગયા છે. એને શું શિવ ક્યારનો રેડી થઈ ગયો છે જોઈ શકો છો. કેમ કે એને કાલે એને પપ્પા ભેગો ગાડીએ વયો ગયો હતો ને, તો વિડીયોમાં નહોતો વયો નહીં શિવા, એટલે શિવા આજે હા ચાલી ચાલીને આવવાનો હે ને હાલે. હા, એટલે શિવો વિડીયોમાં આવવા હાટું હાલીને આવવાનો કે હાય કે હાય હાય બોલ. હા, મારે શિવો ડાયો શિવો થઈ ગયો ને શિવા. તો અમે ચાલતા ચાલતા જવાના છે અને હજી બધા કામ કરે છે. અને સુનીલ આમ ગયો પાણી ભરવા. અને અમારો શું કહેવાય એલો નાનો ભોલિયો ઉવે છે હજી, એટલે ઉઠે પછી એના મમ્મી હજી રોટલા બનાવે છે, નવડાવે પછી લઈને આવશે. અને મારે થોડુંક અહીંયા અમારે વહુરાણી છે એટલે થોડુંક કામ ઓછું કરવું પડે, એટલે હું છૂટી થઈ ગઈ. અને અહીંયા જંખના વાસણ સાફ કરે છે ની શિવા, જંખના વાસણ સાફ કરે છે ને. હમ અને સ્કૂલનો પણ ટાઈમ થઈ ગયો છે, સ્કૂલનો પણ ટાઈમ થઈ ગયો છે એટલે સ્કૂલ બસ ગઈ નહીં શિવા. ક્યાંથી ગઈ? ગણેશ પરથી ટંકારા. હમ અહીંથી. હા, તો એવું છે કઈ નહીં શિવા.
એક જ આવેલી
એક હદી આવી રહી, બીજી હદી આવી રહી, હોવી બીજી હદી આવી રહી શિવા.
બધાની
આ દાડમ ભાળો, દાડમ લાગ્યા કે નહીં શિવા?
લાગ્યા.
એવું
તેલ વાતાવરણ તેમાં લાગ્યા.
એવું નહીં હોય, વરસાદ આવે તેમાં લાગેલા પણ પાકતા નહીં ને કે પાકી જાય એવું.
આમ પાકે તેલ લાગ્યા.
એવા નાના નાના દાડમ લાગ્યા છે, આવા કંઈક છે દાડમ, પણ હજી પાક્યા નથી.
આ બતાવે, આ બતાવે. આ
હોવે આ બસ આવે, સ્કૂલ બસ, સ્કૂલ બસ કહેવાય શિવા, સ્કૂલ બસ.
નેલની વાત, નેલની વાત.
તો જોઈ શકો છો સરસ મજાના દાડમ આવ્યા છે, પણ હજી નાના છે એટલે આપણે નથી ખાતા નહીં શિવા. હે હું કહો દાડમ રહ્યું કઈ અંજલા કાકા? હા, તમારે ખાવાનું છે?
હજુ કાપતા કેમ ને
હજુ કાસા છે,
લાગે તેલ
પાકે તેર ખાવાના નહીં શિવા. આ પીપળું કોને નાખી દીધું શિવા? પીપળું કોને નાખી દીધું?
એ પડ્યું તે.
એવું
ચાલુ રાખીને એવું બક બક નથી કરે વાંધરી.
રીતનું બોલ.
અમે ઓલા ખેતરમાં બપોરે પૂરું થઈ ગયું હતું એટલે અહીંયાથી નીંદીને આવતા રહ્યા હતા અને હવે અહીંયા નીંદવા ગયા હતા. થોડું ઘણું નીંદી નાખ્યું અને અહીંયા નીંદુની ખડ અમારા ભત્રીજા હે ને ઘાસડી બાંધીને લઈ જાય છે ઘરે. ગા હે ને ગા હાટું
સેવા કાંઈ નહીં થાય.
ગાયની સેવા થાય એમ કે સેવા કરે કામ કરતા કરતા. હે સેવા, ગાયની સેવા કરો તમે? હે હા
ગાયનું દૂધ હોંધો સા પીવા લાવે ને એટલે ખડ લીધા
હા
મફત ની લાવીએ.
અગલ લીધું.
સાંજે તો હું ખાઈ ગયેલી.
હે
ગલ
સાંજે તો જગના દૂધ ખાઈ ગયેલી ગાયનું, જગના
એવું
આમ
ને વિશાલ.
હા
અને મકાન દૂધ પડ્યું હતું.
એવું નહીં હોય, એવું
ખોટું બોલે હારો.
હા, બાલ મને.
એવું નહીં દેખાય. ના દેખાય. આ સીવો છે ને, સીવો સીવો એમ કે મોબાઈલમાં મારે નથી દેખાવું. ખાટલા નીચે હંતાઈ ગયો. આજે બતાવું તમને સીવો ક્યાં હંતાઈ. જો આ રહ્યો, આ રહ્યો ફ્રેન્ડ, સીવો આ રહ્યો. જો હું બતાવું ને,
હા, એમ કરવાનું શું એમ કરવાનું, ફોનમાં એમ એમ કરવાનું.
નાહી ગયો, જતો રહ્યો સીવો, ભાગી ગયો. એને આવવું હોય ફોનમાં અને પાછો હંતાઈ. ક્યાં ગયો શિવો? હે શિવો ક્યાં ગયો?
પૈસા નહીં લાગશે.
તો અમે હવે નાવા ધોવાનું કામકાજ કરીએ. આ બાજુથી અલ્કેશ આવે.
બધા.
There lies the lion in the dark, full from all that he's eaten. Heart content.